સૂત્રોની મળતી માહિતી મુજબ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સ્નાનાગાર સરદાર પટેલ સ્ટેડિયમ સ્નાનાગારમાં નોટિસ બોર્ડ ઉપર લખવામાં આવ્યું હતું કે 13/8/2025ને બુધવારના રોજ એસજીએફઆઈની હરીફાઈ હોવાથી સ્નાનાગાર બપોર પછી સંપૂર્ણ બંધ રહેશે તેવું નોટિસ બોર્ડ ઉપર લખવામાં આવ્યું હતું. પણ ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટ ઇન્ચાર્જ અને સ્ટેડિયમના અધિકાર કમ કોચ તરીકે ફરજ બજાવતા કિશન ડાભી તેઓ નિયમને ઘોળીને પી ગયા છે. તેઓ બુધવારના સાંજના સમયે 7 વાગ્યાની આસપાસ એડવાન્સ બેચ ચલાવી રહ્યા છે, તો શું બોર્ડ ઉપર લખેલું કેમ ચેકી નાખ્યું હતું? શું એડવાન્સ બેચની પરમિશન કમિશનર, ડેપ્યુટી કમિશનર કે પછી ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ કે પછી રિક્રિએશન મેનેજર પરમિશન આપી હતી? 14/8/2025ના રોજ આ બોર્ડ પરનું લખાણ લૂછી નાખવામાં આવ્યું છે. વિડીયોમાં દેખાઈ રહ્યું છે કે તેઓ એડવાન્સ બેન્ચ ચલાવી રહ્યા છે, તે વિડીયોમાં સાફ દેખાઈ રહ્યું છે. જો આ સમયે કોઈ બનાવ બને અને તો તેનું જવાબદાર કોણ? કેમ જાણકાર સભ્યો માટે કેમ નહીં અને એડવાન્સ બેન્ચ માટે જ સ્વિમિંગ પુલ ચાલુ રાખવામાં આવ્યો હતો? હેડ ઓફિસ GUJARAT MANOMANTHAN.